નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો જાણીશું સરકારની એક નવી યોજના શરૂ થઈ ગયેલી છે, જે યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો ગુજરાતના લોકોને ઘર બનાવવા માટે સરકાર તરફથી મિત્રો છે તે 50,000 સુધીની સહાય મળવાપાત્ર થશે અને હાલના સમયમાં આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. ચાલુ વર્ષ એટલે કે 2024-25 માટેની આ નવી યોજના છે. હવે વાત કરીએ તો કોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે, કેવી રીતે લાભ મળે છે, કઈ જગ્યાએ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના હોય છે, ડોક્યુમેન્ટ કયા કયા જુએ છે, એ બધે બધી માહિતી મેળવશું મિત્રો આ એક જ વિડીયોમાં. વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ લોકો સુધી શેર કરો, જે ભાઈને આ યોજનાની અંદર લાભ મળવાપાત્ર હોય તો તે આ યોજનાની અંદર લાભ લઈ શકે. હવે મિત્રો વાત કરીએ તો આ યોજના છે તે ગુજરાતના લોકો માટે શરૂ કરવામાં આવેલી છે, જેની અંદર છે તે ઘર બનાવવા માટે તમને સહાય મળવાપાત્ર થશે. હવે મિત્રો વાત કરીએ કેવી રીતે સહાય મળે છે. અરજદાર ઘર વિહોણો એટલે કે જે અરજદાર છે, જે અરજી કરે છે તે ઘર વગરનો હોવો જોઈએ અથવા તો તેને કાચું મકાન હોવું જોઈએ. અરજદાર ઘર વિહોણો અથવા કાચું મકાન ધરાવનારો સક્રિય માછીમાર હોવો જોઈએ. પછી મિત્રો આગળ વાત કરીએ તો રાજ્ય અથવા જે કેન્દ્ર સરકાર હસ્તકની કોઈ પણ યોજના હેઠળ આવાસ મેળવેલ ના હોય, એટલે કે તેમણે ઘર માટેની જે યોજના હોય છે તે યોજના ન મેળવેલી હોવી જોઈએ. જો તેને લીધેલ હશે તો આ યોજનાની અંદર લાભ મળવા પાત્ર થશે નહીં. પછી ચોથા નંબરની અંદર વાત કરીએ તો મકાન બનાવવા માટે અરજદાર પાસે તેના નામે અથવા તો જે વારસાગત હોય છે તે અથવા સંયુક્ત નામે જમીન ઉપલબ્ધ હોવી જોઈએ. તેના નામે મિત્રો જમીન હોવી જોઈએ અથવા તો જે વારસાગતમાં જે નામ હોય છે તે મિત્રો હોવું જોઈએ. પછી મિત્રો આ જે આપણે શરતો કરી તે પ્રમાણે સહાય મળવાપાત્ર થશે. આગળની જે શરતો છે એ વિશે વાત કરીશું. પહેલા નંબરની અંદર વાત કરીએ તો તમે મિત્રો ઘર વિહોણા અથવા તો કાચું મકાન ધરાવનારા હોવા જોઈએ, સક્રિય માછીમાર હોવો જોઈએ. પછી જે છે તે તમારે મકાન બનાવવું હોય તો તે તમારા માટે તમારે છે તે થોડીક મિત્રો જમીન હોવી જોઈએ, જે છે તે એટલે મિત્રો તમારે જમીન હોવી જોઈએ. હવે મિત્રો વાત કરીએ આગળની કઈ કઈ શરતો છે. મકાન બાંધવા માટે પ્લિથ એરિયાનું ક્ષેત્રફળ ઓછામાં ઓછું જે જમીન છે તે તમારે મિત્રો ઓછામાં ઓછી 35 ચોરસ મીટર હોવી જોઈએ. 35 ચોરસ મીટર હોય છે એટલે મિત્રો તમારે જમીન હોવી જોઈએ. મકાનના નકશા અંદાજિત તૈયાર કર્યા હોવા તે મુજબ બાંધકામ કરવાનું રહેશે. જે મિત્રો નકશો કરવામાં આવે છે એ પ્રમાણે મિત્રો તમારે બાંધકામ કરવાનું રહેશે. મકાનનું બાંધકામ વ્યક્તિ અથવા લાભાર્થી મંડળીએ કરવાનું રહેશે. પછી મંજૂરી મેળવેલ એક વર્ષમાં મકાન બાંધકામ પૂર્ણ કરવાનું રહેશે. એક વર્ષની અંદર મિત્રો તમારે છે તે મકાનનું બાંધકામ પૂર્ણ કરવાનું રહેશે. સહાયની રકમ બાંધકામના તબક્કાવાર ચૂકવવામાં આવશે. એટલે મિત્રો આ છે તે સહાય એકદમ મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે અને મિત્રો તબક્કા વાઇઝ મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. દાખલા તરીકે વાત કરીએ તો પાયો ખોદો તાર સહાય મળવા પાત્ર થશે. અલગ અલગ રીતે તે રીતે જે તબક્કા હોય છે એ પ્રમાણે સહાય મળવા પાત્ર થશે. યોજનાનું નામ છે મિત્રો માછીમાર આવાસ યોજના. આંતરદેશીય રાજ્ય સરકાર દ્વારા આ યોજના ચાલુ કરવામાં આવે છે. હવે મિત્રો વાત કરીએ તો કોને કેટલો લાભ મળવા પાત્ર થશે. અનુસૂચિત જાતિ માટે આવાસ દીઠ 50,000 ઓછામાં ઓછા ઓછામાં ઓછામાં ઓછી જેની અંદર 35 ચોરસ મીટર બાંધકામ માટે 35 ચોરસનું બાંધકામ મીટર હોય છે તેની અંદર સહાય મળવાપાત્ર થશે અને જે છે તે 50,000ની સહાય મળવાપાત્ર થશે. આ યોજનાની છેલ્લી તારીખ 31/7/2024 આ યોજનાની છેલ્લી તારીખ છે. ત્યાં સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ પણ ભરી શકો છો. યોજનાની અંદર મિત્રો વાત કરીએ તો માછીમારો માટે આ આવાસ યોજના આવેલી છે, જે ગુજરાત સરકારની જે અલગ અલગ યોજનાઓ ikhedut પોર્ટલની અંદર ચાલુ થતી હોય છે. આ યોજના મિત્રો ikhedut પોર્ટલની અંદર હાલના સમયમાં ચાલુ છે. જેની અંદર વાત કરીએ ikhedut પોર્ટલની અંદર ખેતીવાડી યોજના, બાગાયતી યોજના, પશુપાલન યોજના અને મત્સ્યપાલન યોજનાના જે ચાર વિભાગ છે તેની અંદર જે મિત્રો મત્સ્યપાલન વિભાગ છે તેની અંદર આ યોજના હાલના સમયમાં મિત્રો ચાલુ છે. એટલે મિત્રો જે માછીમારો છે તેમને આ યોજનાની અંદર લાભ મળવા પાત્ર થશે. જે તે મિત્રો નીતિ નિયમો છે તે પ્રમાણે તમને સહાય મળવા પાત્ર થશે. ફોર્મ કેવી રીતે ભરવું એની અંદર વાત કરીએ તો જે આપણે અલગથી વિડીયો બનાવેલ છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મોકલ છે, એ વિડીયો દેખશો એટલે મિત્રો તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા એકદમ ફ્રીમાં એક પણ રૂપિયો આપ્યા વગર મફતમાં ફોર્મ ભરી શકો છો. અને આ મિત્રો વિડીયો તમે ગુજરાતના તમામ ભાઈઓ સુધી શેર કરો, કારણ કે જે ભાઈને લાભ મળવા પાત્ર હોય એ લાભ લઈ શકે. અને આવી દરરોજ માહિતી મેળવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.